સાવલી તાલુકાના પોઈચા ગ્રામ પંચાયત અનામત સીટ પર ચૂંટાયેલા મીનાબેન જાડેજા સામે ખોટા જાતિના દાખલાના આક્ષેપ ઉઠ્યા છે. ફરિયાદી સોમા પ્રજાપતિએ વકીલ મારફતે સાવલી પોલીસ મથકે લેખિત અરજી આપી. મીનાબેનનો જન્મ દાખલો અને શાળાનો રેકોર્ડ હિન્દુ રાજપૂત તરીકે રજૂ કરાયો હોવાનું જણાવાયું છે, જેનાથી બક્ષીપંચ અનામત સીટ માટે પસંદગીના નિયમો ભંગ થયા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, ડીડીઓ અને મામલતદારને અગાઉ પણ લેખિત ફરિયાદ કરી ચૂક્યા હતા, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા હવે પોલીસ મથકે પુરાવા સાથે ફરી અરજી દાખલ કરવામાં આવી. મામલતદારને જાતિના દાખલાની તપાસ માટે અહેવાલ સોંપવામાં આવ્યો છે. ગામની પંચાયત ચૂંટણી 22 જૂન 2025ના રોજ યોજાઈ હતી, જેમાં મીના જાડેજા વિજેતા રહ્યા હતા. હાલ સરપંચની યોગ્યતા અંગે વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે.
ગ્રામ પંચાયતની પોઈચા કનોડા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત 22 જૂન 2025ના રોજ યોજાઈ હતી. તેમાં સરકારશ્રી તરફથી અનામત સીટ જાહેર કરવામાં આવી હતી. તેમાં અમારા જ ગામના જાડેજા મયુરસિંહ કિરીટસિંહ એ એમના પત્નીના નામે જાડેજા મીનાબેન મયુરસિંહે બક્ષીપંચનું બોગસ સર્ટિફિકેટ મેળવી અને ઉમેદવારી કરી વિજેતા જાહેર થયા હતા. તેમનો બક્ષીપંચનો દાખલો ચેલેન્જ કરતી અમે અરજી તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને અને મામલતદારશ્રીને આપેલી છે. મામલતદારશ્રીને પુરાવા સહિત તમામ રજૂઆત અમે કરેલી છે અને સર્ટિફિકેટ દાદાનું એમને જે મૂક્યું છે એ સર્ટિફિકેટ સનરાઈઝ હાઈસ્કૂલનું છે, એ પણ બોગસ છે, એ પણ સાબિત થઈ ચૂક્યું છે. સનરાઈઝ હાઈસ્કૂલના પ્રિન્સિપાલે જે તપાસ કરી અને અહેવાલ સોંપવાનો હોય તે એમને પ્રિન્સિપલ મામલતદારશ્રીને સોંપી દીધો હોવા છતાંય મામલતદારશ્રી આમાં કોઈ પણ કારણોસર ડિલે કરી રહ્યા છે અને અમને ન્યાય વહેલો મળે એટલા માટે અમે ફરિયાદ આપવા માટે અહીંયા પોલીસ
માં જુદા જુદા ગામોની પંચાયતની ચૂંટણીઓ થઈ હતી. એમાં સાવલી તાલુકામાં પોઈચા કનોડા ગ્રામ પંચાયતની ચૂંટણી 22/6/2025ના રોજ યોજાયેલી. તેમાં સરપંચના ઉમેદવાર તરીકે મીનાબેન મયુરસિંહ રાહુલજી, આ એટલા માટે વજન મૂકું છું રાહુલજી શબ્દ પર કે એ રાહુલજી હિન્દુ રાજપૂત હોવા છતાં એમને બોગસ લિવિંગ સર્ટિફિકેટ એમના દાદાના શિવાભાઈ રાણાભાઈના નામનું બનાવી અને એ લિવિંગ સર્ટિફિકેટનો ઉપયોગ કરી અને મામલતદાર સાવલી સમક્ષ રજૂ કરી બોગસ બક્ષીપંચનો દાખલો મેળવ્યો, ખોટી રીતે મેળવ્યો અને એ દાખલાના આધારે ઉમેદવારી કરી. એની તમામ પ્રક્રિયા અત્યાર સુધીને ચાલી. એમાં સ્કૂલ પાસેથી મામલતદારશ્રીએ અમારી અરજી સંદર્ભે તપાસ કરાવી તો મામલતદારશ્રીના લેટરના આધારે સ્કૂલવાળાએ જણાવ્યું કે આ એલસી જે શિવાભાઈ રાણાભાઈનું જનરલ રજિસ્ટર નંબર 55 ઉપર જે છે એ એમનું નથી, પણ મણિભાઈ પરમાર નામના કોઈ વિદ્યાર્થીનું છે. એટલે એ ખોટું હોવાનું એલસી સ્પષ્ટ જણાઈ આવ્યું. એટલે એ બાબતની ફરિયાદ અત્યારે અહીંયા સાવલી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી છે અને એ સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે અમને સ્પષ્ટ કહ્યું છે કે જે હશે કાયદેસર સ્પષ્ટ રીતે એની તપાસ થશે. અને આવું જ્યારે ખોટું, જ્યારે બંધારણે એવું કહ્યું હોય કે ભાઈ દરેક જ્ઞાતિઓને સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, ત્યારે આવા બક્ષીપંચના સીટોની અંદર હિન્દુ રાજપૂત જેવા લોકો બોગસ દાખલા બનાવીને જો એવી સીટોને પડાવી લે તો બંધારણનો મૂળભૂત હેતુ ખતમ થઈ જાય છે. તો આવા જ્યારે આવા પ્રકરણો ઊભા થતા હોય ત્યારે એની અંદર સખતમાં સખત કાર્ય.